હેલો વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં હું સુતરિયા જય આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે dhoran 6 વિષય ગણિત દ્વિતીય સત્રાંત પરીક્ષાનું પ્રશ્નપત્ર નંબર 3 જોવાના છીએ. આગળના વિડીયોમાં આપણે એક અને પ્રશ્નપત્ર 1 અને પ્રશ્નપત્ર 2 જોઈ ગયા છીએ. તો પ્રશ્નપત્ર 3માં જોઈએ તો પહેલાં પ્રથમ તો આપણે સૌપ્રથમ તો તમારે છે એ 20 વિકલ્પો છે. તો પહેલું જોઈએ કે 5ના છેદમાં 9 બરાબર ખાલી જગ્યાના છેદમાં 45. હવે 45 છે એ ભાગાકારમાં છે, ડાબી બાજુ જાય તો ગુણાકારમાં, તો 5ના છેદમાં 9 ગુણ્યા 45 બરાબર ખાલી જગ્યા નામ 9 પંચા 45, 25 25 25, તો 25 બરાબર ખાલી જગ્યા. તો જવાબ કેટલો આવ્યો? 25. 2.3ના છેદમાં 5 વત્તા 2ના છેદમાં 5. હવે આને મિશ્રમાંથી પહેલાં સાદામાં ફેરવી દઈએ. 5 દુ 10, 10 ને 3 13, 13ના છેદમાં 5 વત્તા 2ના છેદમાં 5. બંનેના છેદ સરખા તો અંશનો સરવાળો 13 ને 2 15ના છેદમાં 5, 5 તેરી 15, તો જવાબ આવશે 3. 12ના છેદમાં 18નો સમાન અપૂર્ણાંક ખાલી જગ્યા નથી, તો 12ના છેદમાં 18 એટલે 6 દુ 12 અને 6 તેરી 18, 6 6 ગયા તો 2ના છેદમાં 3, જેનો જવાબ ન હોય એ છે. આમાં જોઈએ 30માં જોઈએ તો 10 તેરી 30 અને 10 દુ 20, 10 10 ગયા તો આનો જવાબ કેટલો મળ્યો? 3ના છેદમાં 2. બાકી બધાનો છે મને 2ના છેદમાં 3 મળશે. 9 દુ 18, 9 તેરી 27, 2ના છેદમાં 3, તો જવાબ કયો આવશે? ડી, 3ના છેદમાં 2 છે, એ સમાન અપૂર્ણાંક નથી. 2ના છેદમાં 11 વત્તા 3ના છેદમાં 11 વત્તા 4ના છેદમાં 11, બધાના છેદ સમાન છે, અંશનો સીધો સરવાળો 2 વત્તા 3 5, 5 વત્તા 4 9, 9ના છેદમાં 11 ઓપ્શન આવશે. 85ના છેદમાં 1000 છે, તો એનો જવાબ જો આપણે ભાગાકારમાં છે 3 સંખ્યા 3.30 છે, તો 3 પોઈન્ટ છે જમણી બાજુ ખસશે તો પોઈન્ટ અહીંયા છે 85, પછી 1 2 અને 3, સંખ્યા ન હોય તો 0, તો 0.085 જવાબ આવશે, બરાબર 0.085. આ ઉપરાંત છે તમારે છે આ પ્રશ્નપત્રની સોલ્યુશનની પીડીએફ જોતી હોય તો પ્લે સ્ટોરમાં જઈ વેદ ડિજિટલ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની રહેશે. ડાઉનલોડ કરશો એટલે આવો પેજ ખુલશે, જેમાં તમે મોબાઈલ નંબર નાખી ઓટીપી સેન્ડ ઓટીપી આપશો એટલે આવું પેજ ખુલશે. પેજ ખુલે જેમાં તમારે પેડ કોર્સેસ ઉપર જવાનું રહેશે. પેડ કોર્સેસમાં દરેક વિષયની બધા જ પ્રશ્નપત્રની સોલ્યુશન સાથેની પીડીએફ છે તમને જોવા મળી જશે. આ ઉપરાંત પણ કોઈ પ્રશ્ન હોય તો તમે ધોરણ 3થી 12ના વિડીયોમાં જઈ અને છે તમારું જે ધોરણ છે એ સિલેક્ટ કરી અને એમાં છે તમારે પાઠ વાઇઝ છે બધા જ વિડીયો છે તમને જોવા મળશે. જે વિષયનો હોય વિષયમાં જઈ પાઠમાં જઈને જે વિડીયો જોવે જે ભાગનો એ ભાગ વાઇઝ વિડીયો જોવા મળશે. તો આમાં છે તમને ધોરણ 3થી 12ના બધા જ વિડીયો પ્રશ્નપત્ર અને સોલ્યુશન પણ મળી રહેશે. તો આપણે આપણા મિત્રોને કહીએ, સગા સંબંધીને કહીએ કે આ વિડીયોમાં જુએ.
1 સેમી બરાબર કેટલા મિલીમીટર? તો 1 સેમી બરાબર 10 મિલીમીટર થશે. 9.08 મોટા કે 9.008? તો જોઈએ, પોઈન્ટ પછી અહીંયા એક જ ઝીરો છે, અહીંયા કેટલા છે? 1 અને 2, પોઈન્ટ પછીના ઝીરો છે, એટલે છે સૌથી મોટું કોણ થાય? 9.08. આઠમો દાખલો પ્રશ્ન છે, 1.2 વત્તા 2.3 વત્તા 3.4. તો હવે સરવાળો કરીએ, 4 ને 3 7, 7 ને 2 9, તો 0.9, 3 ને 2 5, 5 ને 1 6, તો 6.9. 10 સેમી બાજુવાળા ચોરસની પરિમિતિ. ચોરસની પરિમિતિનું સૂત્ર આપણને ખબર છે, 4 ગુણ્યા બાજુનું માપ, બાજુનું માપ 10 આપ્યું છે, 10 ગુણ્યા 4 એટલે 40. નિયમિત ષટકોણની પરિમિતિ 18 સેમી છે, તો ષટકોણની બાજુની લંબાઈ કેટલા સેમી હોય? જો ષટકોણ છે એટલે 6 બાજુ હશે, તો ષટકોણની પરિમિતિનું સૂત્ર શું થાય? 6 ગુણ્યા 1 બરાબર કેટલી આપી છે? 18. 6 ભાગાકારમાં જાય તો 18 ભાગ્યા 6 એટલે 3. એક ચોરસનું ક્ષેત્રફળ 36 છે, તો ચોરસની બાજુનું માપ, તો ચોરસની પરિમિતિ, ચોરસના ક્ષેત્રફળનું સૂત્ર આપણને ખબર છે, લંબાઈ ગુણ્યા લંબાઈ, ક્ષેત્રફળ છે, ક્ષેત્રફળ બરાબર, ક્ષેત્રફળ આપણને આપી દીધું છે, કેટલું આપ્યું છે? 36. તો 36 બરાબર એલનો વર્ગ. 36 કોનો વર્ગ? તો કે 6નો વર્ગ. તો વર્ગ વર્ગ ગયા તો 6 બરાબર એલ અથવા બાજુનું માપ બરાબર 6 સેમી. એક લંબચોરસનું ક્ષેત્રફળ 56 ચોરસ સેમી છે, બાજુની લંબાઈ 8 સેમી હોય તો પહોળાઈ કેટલી થશે? હવે લંબચોરસનું ક્ષેત્રફળનું સૂત્ર આપણને ખબર છે, લંબાઈ ગુણ્યા પહોળાઈ. ક્ષેત્રફળ કેટલું આપ્યું છે? આપણને આપ્યું છે 56, લંબાઈ આપી દીધી છે 8, તો પહોળાઈ મળી જાય 8 છે, ભાગાકારમાં જશે 56 ભાગ્યા 8 એટલે 7, તો પહોળાઈ કેટલી થશે? 7. એલ બનાવવા માટે કેટલી મેચસ્ટિકની જરૂર પડે? તો આપણે એક બનાવીએ. જો આ 1 અને 2 દિવાસળી હોય તો આપણે છે એલ બનાવી દઈએ છીએ, તો એનો જવાબ કયો આવશે? 2. એકબીજાને અડકીને દિવાસળીથી બનાવેલા 3 ચોરસમાં કેટલી દિવાસળી હોય? હવે ચોરસ બનાવેલા છે અટકીને, તો આ એક ચોરસ બરાબર છે, એવા છે, આ બીજું અને એવું ત્રીજું, ત્રણ ત્રણ ચોરસ છે એકબીજાને અડકીને છે. કેટલી દિવાસળીની જરૂર પડે? 1 2 3 4 5 6 7 8 9 અને 10. દિવાસળીના ઉપયોગથી ખાલી બનાવવા માટે ખાલી જગ્યા દિવાસળી જોઈએ તો કેટલી જોઈશે? 1 2 3 4 અને 5. જો એક નોટબુકની કિંમત 20 રૂપિયા હોય તો એન નોટબુકને ખરીદવા માટેનો નિયમ કયો બને? જો એક માટે 20 તો એન માટે કેટલે થશે? 20 એન નિયમ થશે. 24 પેનની કિંમત 48 હોય તો એક પેનની કિંમત કેટલી? 24 પેનની કિંમત કેટલી છે? 48 રૂપિયા.
48 રૂપિયા. તો એક પેન બરાબર કેટલા? તો 1 ગુણ્યા 48 એને ભાગ્યા 24, 24 દુ 48, તો જવાબ કેટલો આવશે? 2. 3 જેમ 7 પ્રમાણમાં 21 જેમ ખાનું, તો 3ને કેટલા વડે ગુણ્યા તો 21 આવે. 3 જેમ 7 છે તો 3ના છેદમાં 7, તો ખાના 21ના છેદમાં ખાનું. તો 3ને કેટલા વડે ગુણ્યા તો 21 આવે? તો કે 3 સત્તા 21, તો 7ને પણ 7 વડે ગુણવા પડે, તો સત્યો સત્યો 49 જવાબ આવશે એનો. અને પછીનો છે 19મો, 100ના છેદમાં 75નું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ. તો 25 ચોક 100 અને છેદમાં 25 તેરી 75, 25 25 ગયા, 4ના છેદમાં 3. અહીંયા પણ 5 7 પંચા 35 અને 7 ચોક 28, 7 7 ગયા તો 5ના છેદમાં 4 છે. એનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ થઈ જશે. તો આ થઈ ગયા અતિ સંક્ષિપ્ત સ્વરૂપ. અને પછીનો તો પ્રશ્ન છે પ્રશ્ન નંબર 1 બ, ખાલી જગ્યા પૂરો, દરેકનો એક ગુણ, 4 ખાલી જગ્યા છે. જો 17ના છેદમાં આ સંખ્યા મોટી કે આ મોટી, બંનેના અંશ સમાન છે, છેદ છે, જેનો નાનો છે એ સંખ્યા મોટી અને મોટો છેદ હોય એ સંખ્યા નાની. તો 23 છે નાના છે તો એ સંખ્યા કેવી થશે? મોટી. એન બરાબર 2 હોય તો 4 એન બરાબર કેટલા? એન બરાબર 2 મૂકવાના, એન બતાવીને 4 દુને 8 થશે. દિવાસળી સંખ્યા માટે એન લઈએ તો દિવાસળી વડે આકૃતિ રચવા માટેનો નિયમ, તો જેટલી દિવાસળી હશે એટલો નિયમ થશે 1 2 3 4 5 6, 1 2 3 4 5 અને 6. આના માટે નિયમ કયો થશે? 6 દિવાસળી જોઈએ. જો 1 એ માટે 6 એટલે 6ને 2 2 માટે જોઈએ તો કે 12, બરાબર 2 મૂકીએ તો 12, તો 6 એન. આના માટે 1 મૂકી દઈએ તો આનો જવાબ કયો આવશે? 6 એન. અહીંયા વિકલ્પમાં ભૂલ છે તો એમાં આવશે 6 એન છે. એ બનાવવા માટે કેટલાની દિવાસળી જોઈશે? તો કે 6 એનની દિવાસળીની જરૂર પડશે. 8 અને 12નો ગુણોત્તર, 8ના છેદમાં 12, 4 દુ 8, 4 તેરી 12, 4 4 ગયા, 2ના છેદમાં 3 એટલે 2 જેમ 3 છે એનો ગુણોત્તર થઈ જશે. હવે પ્રશ્ન 1, આપેલ વિધાન ખરું છે કે ખોટું તે જણાવો, દરેકનો એક ગુણ છે, બરાબર છે. હવે 2 માઇનસ 0.2 કરીએ તો 0 ન મળે, કેટલા મળે? 2 માઇનસ 0.2 કરીએ તો 0 મળશે નહીં, એટલે વિધાન ખોટું. બંધ આકૃતિની ફરતી બાજુનું માપ એટલે ક્ષેત્રફળ, તો કેવું થશે? ખોટું. ફરતી બાજુનું માપ હોય એને શું કહેવાય? પરિમિતિ. અને જે જગ્યા રોકે એને ક્ષેત્રફળ. 3 સેમી લંબાઈના ચોરસનું ક્ષેત્રફળ 12 થાય, 3 ગુણ્યા 3 9 થાય, 12 થશે નહીં.
એક્સ માઇનસ 1 બરાબર 1 હોય તો આમાંથી આપણે મેળવવાનું રહેશે માઇનસ એક્સ ઓલી બાજુ તો પ્લસ એક, તો એક્સ બરાબર 1 પ્લસ 1 કેટલા થશે? 2. તો જવાબ કયો આવશે? એફ. એક્સ પ્લસ 1 ઓલી બાજુ તો માઇનસ 1, તો 1 માઇનસ 1 0, તો જવાબ આવશે ડી. પ્લસ 1 ઓલી બાજુ તો માઇનસ, 2માંથી 1 જાય તો પ્લસ 1, તો જવાબ આવશે ઈ. પ્લસ 2 ઓલી બાજુ તો માઇનસ 1 માઇનસ 2, 2માંથી 1 જાય તો 1, મોટા પદની નિશાની માઇનસ 1, તો જવાબ આવશે એ. પ્લસ 3 ઓલી બાજુ જાય તો માઇનસ 1 માઇનસ 3, 3માંથી 1 જાય તો 2, મોટા પદની નિશાની માઇનસ એટલે બી. 1માંથી 4 જાય તો માઇનસ 3, તો જવાબ આવશે સી. તમારે જે કોઈ પણ 4 વિકલ્પ જોડકા હશે એનો તમારે પ્રત્યેકનો 1 ગુણ રહેશે. પ્રશ્ન 2, માગ્યા મુજબ જવાબ આપવો. દરેકના 2 ગુણ. કોઈ પણ 9 પ્રશ્ન હશે, 10 પ્રશ્ન હશે, એમાંથી કોઈ પણ 9 લખવાના રહે. પેલું છે, આકૃતિમાં છાંયાંકિત ભાગ કયો અપૂર્ણાંક દર્શાવે છે તે લખો. હવે છાંયાંકિત ભાગ લખવાનો કીધું હોય તો છાંયાંકિત ભાગનો અપૂર્ણાંક બરાબર છાંયાંકિત ભાગ છેદમાં કુલ ભાગ, છાંયાંકિત છેદમાં કુલ. છાંયાંકિત ભાગ કેટલા છે? 1, 2 ને 3, કુલ ભાગ 4. તો આનો અપૂર્ણાંક કયો થાય? 3ના છેદમાં 4. પછીનો પ્રશ્ન છે, બાદબાકી કરો. 5ના છેદમાં 6 માઇનસ 9ના છેદમાં 6. હવે બંનેના છેદ સરખા નથી, તો છેદ સરખા કરવા માટે લસા લેવો પડે. 6 અને 9નો લસા થશે 18, તો અંશમાં 18, છેદમાં 18 લાવવા માટે 3 વડે ગુણવા પડશે આને, અંશમાં પણ 3. 9 ને 18 લાવવા 2 વડે, તો અંશમાં પણ 2. 5 તેરી 15ના છેદમાં 18 માઇનસ 4ના છેદમાં 18. 15 માઇનસ 4, આપણે બંને છેદ સરખા છે, સીધો અંશની બાદબાકી. 15 માઇનસ 4ના છેદમાં 18, 15માં 4 જાય તો 11ના છેદમાં 18. કાપડના વેપારી પાસેથી 67 મીટર કાપડમાંથી 37 મીટર અને 60 સેમી કાપડ વેચાય છે. વેપારી પાસે કાપડ કેટલું વધ્યું? તો બંનેની બાદબાકી કરવી પડશે. 67 મીટરમાંથી 37 મીટર અને 60 સેમી કાપડ વેચાણું, તો 67.00 માઇનસ 37.60. આ 0માં 0 ન 0 બરાબર છે, 0માં 6 ન જાય તો બાજુમાં 10, અહીંયા 6 ને અહીંયા 10, 10માં 6 જાય તો 4, 6માંથી 7 જશે નહીં તો અહીંયા 10 લેવો પડશે. હવે 16માંથી 7 જશે તો 9 વધશે અને 5માં 3 જાય તો 2. કેટલા મીટર કાપડ વધશે? 29.40 મીટર છે એ કાપડ વેપારી પાસે વધશે. અને પછીનો છે 25.8, એને માઇનસ છે, બાદબાકી કરવાની છે 9.845, તો અહીંયા 0, અહીંયા પણ 0 થઈ જશે, બરાબર. 0માં 5 ન જાય તો અહીંયા 7, 9 અને 10, 10માં 5 જાય 5, 9માં 4 જાય 5, 7માંથી 8 જશે નહીં તો બાજુમાં 10 કો 4, અહીંયા 17. હવે 17માંથી 8 જશે તો કેટલા થશે? તો કે 9, 4માંથી 9 ન જાય 1 અને 10 14, 14માંથી 9 જાય તો 5, તો 5.955 જવાબ આવશે. પાંચમો દાખલો છે, એક ઓરડાની લંબાઈ છે 4 મીટર છે, પહોળાઈ 3 મીટર 50 સેમી છે. તો ઓરડાના આખા ભોંયતળિયાને ઢાંકવા માટે કેટલા ચોરસ મીટર શેતરંજી જોઈએ? હવે આખા ભોંયતળિયાને ઢાંકવાની છે તો એનું ક્ષેત્રફળ મેળવવું પડે, બરાબર છે? તો ક્ષેત્રફળનું સૂત્ર છે લંબાઈ ગુણ્યા પહોળાઈ, બરાબર? લંબચોરસનું લંબાઈ કેટલી આપી? 4 મીટર. પહોળાઈ આપી છે આપણને 3 મીટર ને 50 સેમી, એટલે 3.50. ગુણાકાર કરીએ 4નો 0 સાથે 0, 4 પંચા 20ની 0 વધી 2, 4 તેરી 12 ને 2, 14.00 મીટર અથવા 14 ચોરસ મીટર કાપડ જાજમ છે અથવા શેતરંજી છે એ જોઈશે, બરાબર? જેને છે એ આખી જમીનમાં છે એ શતરંજી પાથરી શકાય. છઠ્ઠો પ્રશ્ન છે, આકૃતિના ક્ષેત્રફળ આવરી ચોરસની ગણતરી કરીને મેળવો. હવે જો આખું ચોરસ આવડતું હોય તો એક આપણે લઈએ છીએ ચોરસ સેમી, અડધું હોય તો અડધું, અને એકથી વધારે હોય તો 1, અને એકથી ઓછું હોય તો 0. તો આમાં જોઈએ આખું 1 2 3 4 5 6 7 8 9, 9 આવરી ચોરસ આખા છે તો એનું ક્ષેત્રફળ કેટલું થશે? 9 ચોરસ સેમી. બીજા માટે 1 2 3 4 અને 5, બીજા માટેનું 5 ચોરસ સેમી. આને છે તમારે આખી પ્રોપર રીત છે, આપણે આગળ વિડીયોમાં જોયેલા છે, તો વિડીયોમાં જઈને તમે આખી રીતે તમારી રીતે લખવાની રહેશે. સાતમો દાખલો છે, મમ્મીએ એ લાડુ બનાવ્યા છે, તેણે કેટલાક લાડુ મહેમાનોને અને કુટુંબીજનોને આપ્યા, પછી 5 લાડુ બાકી રહ્યા. જો મમ્મીએ આપેલી લાડુની સંખ્યા એલ હોય તો તેણે કેટલા લાડુ બનાવ્યા હશે? લાડુ બનાવ્યા છે એની સંખ્યા મેળવવાની છે. મહેમાનોને આપ્યા અને કુટુંબીજનોને આપ્યા, એ આપેલા લાડુની સંખ્યા કેટલી છે? એલ લાડુ આપી દીધા છે, બરાબર? તો એને એલ લખ્યા. અને લાડુ આપ્યા પછી પણ કેટલા વધે છે? તો કે 5 લાડુ છે એ બાકી રહ્યા, તો એલ વત્તા 5. બધાને આપી દીધા પછી પણ 5 લાડુ વધ્યા, તો બાકીના વધ્યા એ 5 લાડુ મૂકી દીધા, તો એલ 5. તો કેટલા લાડુ મમ્મીએ બનાવ્યા છે? બનાવેલા લાડુની સંખ્યા કેટલી છે? L plus 5. મોટી પેટીમાંથી નાની પેટીમાં નારંગી બદલવામાં આવે છે. મોટી પેટી ખાલી થઈ ત્યારે 2 નાની પેટીઓ ભરાણી અને 10 નારંગી બહાર રહી. તો નાની પેટીમાં નારંગી એક લેવામાં આવે તો મોટી પેટીમાં કેટલી નારંગીઓ હશે? હવે મોટી પેટીમાંથી નારંગી નાની પેટીમાં લીધી તો એક પેટી ભરાણી તો એમાં એક નારંગી સમાણી, કારણ કે એમાં કીધું છે એક્સ લેવામાં આવે. હવે કેટલી પેટી? 2 પેટી, તો એક્સ વત્તા એક્સ. આ ઉપરાંત 10 નારંગીઓ બહાર રહી ગઈ, તો બાકીની છે એ પણ 10 બહાર રહી ગઈ, તો 10. તો મોટી પેટીમાં કેટલી છે? એક્સ વત્તા એક્સ 2x અને બીજી વધારાની 10, 2x વત્તા 10 હશે. આ છે એ કુલ છે એ નારંગીઓની સંખ્યા છે એ મોટી પેટીમાં હશે. અને પછીનો છે છેલ્લા 30 દિવસમાં છે તાપમાન 15 અંશ સેલ્સિયસનો ઘટાડો થયો.
30 દિવસ, તાપમાન કેટલું? 15 અંશ. હવે તાપમાન જો 10 દિવસ પછી અંશમાં ઘટાડો કરવામાં આવ્યો તો કેટલો થશે? તો કે 10 દિવસ પછી કેટલો? બંનેનો ક્રોસ ગુણાકાર થશે, 10 ગુણ્યા 15 એને ભાગ્યા 30, 15 દુ 30, 2 પંચા 10, બરાબર 5 અંશનો છે એ ઘટાડો થયો હોય 10 દિવસ પછી. હવે આપવું છે 500 મિલીલીટર અને 2 લીટરનો ગુણોત્તર મેળવો. એક મિલીમાં છે, એક લીટરમાં છે, ગુણોત્તર મળે નહીં, કે આ બંને મિલીમાં કે બંને લીટરમાં જોઈએ. તો 500 મિલી આમ નામ રાખીએ, 2 લીટરને હું મિલીલીટરમાં ફેરવી દઉં તો 1 લીટર બરાબર 1000 મિલીલીટર, તો 2 લીટર બરાબર 2000 મિલીલીટર, 2 શૂન્ય કેન્સલ, 5ના છેદમાં 20, 5 એકા 5, 5 ચોક 20, 5 5 ગયા તો 1ના છેદમાં 4 અથવા 1:4 ગુણોત્તર મળશે. પ્રશ્ન નંબર 3 જોઈએ. તમને 6 પ્રશ્ન આવ્યા છે, એમાંથી કોઈ પણ 5 લખવાના રહેશે તમારે, બરાબર છે. પ્રશ્ન નંબર 3, પહેલો પ્રશ્ન જોઈએ. 50 પાનાના એક પુસ્તકમાંથી મીનાએ 2ના છેદમાં 5 પાના વાંચ્યા, જ્યારે ઈલાએ 7ના છેદમાં 10 ભાગના પાના વાંચ્યા, તો કોણે ઓછા પાના વાંચ્યા? તો આપણે મીનાના જે ભાગ વાંચ્યો છે એ જોઈએ. તો મીનાએ જે ભાગ વાંચ્યો છે, મીનાનો ભાગ બરાબર 2ના છેદમાં 5, કેટલા પુસ્તક પાનામાંથી? તો કે 50માંથી, એને ગુણ્યા 50, 5 દાણ 50, 2 ગુણ્યા 10 એટલે 20 પાના વાંચ્યા. હવે કોણે વાંચ્યા છે બીજા? તો કે ઈલાનો ભાગ જોઈએ, 7ના છેદમાં 10 પાના વાંચ્યા ને એને ગુણ્યા 50 છે, 10 પંચા 50, 5 સત્તા 35. તો ઈલાએ 35 પાના વાંચ્યા, મીનાએ 20 પાના વાંચ્યા, તો કોણે ઓછા પાના? તો કે મીનાએ છે એ ઓછા પાના વાંચ્યા છે, એણે 20 અને બોલે ઈલાએ તો 35 વાંચ્યા છે, એટલે મીનાએ છે એ ઓછા પાના વાંચ્યા. આકાશે 10 કિલોગ્રામની શાકભાજી ખરીદી, તેમાંથી તેણે 3 કિલોગ્રામ 500 ગ્રામ ડુંગળી, 2 કિલોગ્રામ 75 ગ્રામ બટેટા ટમેટા અને બાકીના બટેટા ખરીદ્યા. તો ખરીદેલા બટાકાનું વજન કેટલું હશે? તો કુલ પહેલાં આપણે વજન મેળવી લઈએ. કુલ શું ખરીદ્યું? તો કે 2 કિલો અને 75 ગ્રામ ટમેટા, 75 ગ્રામ ટમેટા, જ્યારે 3 કિલોગ્રામ અને 500 ગ્રામ છે એ ડુંગળી ખરીદી છે. તો પહેલાં કુલ મેળવી લઈએ, કુલ કેટલો થશે? 5ના 5, 7ના 7, 5 આમના, 3 ને 2 5. તો ડુંગળી અને ટમેટા છે 5 કિલોગ્રામ ને 575 ગ્રામ ખરીદ્યું, બાકીના બટેટા ખરીદ્યા શેમાંથી? તો કે 10 કિલોગ્રામમાંથી. તો 10 કિલોગ્રામમાંથી છે એ મારે આને છે એ બાદ કરવું પડે. તો 10 0 0 ગ્રામમાં એને માઇનસ 5.575, હવે 0માંથી 5 ન જાય તો આ 10 કરવો પડે, તો અહીંયા 10, 10માંથી 5 જાય તો 5, અહીંયા 9, 9માંથી 7 જાય તો 2, અહીંયા 9, 9માંથી 5 જાય તો 4, અહીંયા 9, 9માંથી 5 જાય તો 4 અને અહીંયા 0. તો 4.425 એટલે કે 4 કિલોગ્રામ અને 425 ગ્રામ છે એ બટેટા ખરીદ્યા છે. તો જે ખરીદ્યું એના પહેલાં સરવાળો, પછી કુલ વજનમાંથી છે જે ખરીદેલું છે બાદ કરી દઈએ તો આપણે ટમેટા બટેટાનું વજન મળી ગયું. એક ગામમાં ફળોના વેપારીઓ નીચે પ્રમાણે ફળોની પેટીઓ વેચી. તો આપેલ ચિત્રાલેખનું અવલોકન કરી નીચેના પ્રશ્નના જવાબ આપો. બરાબર, પેલું કયા વેપારીએ સૌથી વધુ સંખ્યામાં પેટીઓ વેચી? તો આપણે જોઈએ. હવે જો તો કે એક પેટી બરાબર 100 ફળોની પેટીઓ લખવાની છે, એક ચોરસ બરાબર. તો અહીંયા છે જો વધારે જે હોય એને વધુ વેચી હોય તો કેટલી? 1 2 3 4 5 6 7 8 9, 9 એટલે 900 વત્તા 50 એટલે 950 છે કોણે વેચી? તો માર્ટિને. તો કોણે સૌથી વધુ સંખ્યામાં પેટી વેચી છે? તો કે માર્ટિને છે એ સૌથી વધુ સંખ્યામાં પેટી વેચી. અનવર દ્વારા ફળોની કેટલી પેટીઓ વેચવામાં આવી? અનવરમાં જોઈએ તો કે 1 2 3 4 5 6 7, બરાબર 7 પેટી વેચી અને એક ચોરસ બરાબર 100 ફળોની પેટીઓ છે, તો 7 ચોરસ એટલે કેટલી પેટીઓ વેચી છે? એને 700 પેટીઓ વેચી. તો કે અનવરે કેટલી વેચી છે? તો કે 700 પેટી વેચી. કે સૌથી વધુ તો કે માર્ટિને અને અનવરે છે એ 700 પેટી વેચી. હવે 600થી વધારે પેટીઓ વેચનાર વેપારીઓને હવે પછીની ઋતુમાં વખાર ખરીદવાનું આયોજન છે, તેમના નામ આપો. તો 600થી જે જે વધુ હશે એનું નામ લખવાનું છે. આ કેટલી થાય? 400. આમાં 1 2 3 4 5 એટલે 550 એની થાય. 1 2 3 4 5 6 7 એટલે 700, આ એક થશે. 1 2 3 4 5 6 7 8 9, 900 950 એટલે 600થી વધારે. 1 2 3 4 5 6 7 8 એટલે 800, બરાબર. એક ચોરસ બરાબર 100 એટલે 8 ચોરસ એટલે 800. તો આ ત્રણ થશે. કોણ કોણ? અનવર, માર્ટિન અને રણજીતસિંહ છે એ આવતી સિઝનમાં છે એ વખાર ખરીદવાનું આયોજન કરશે. એ ત્રણેયના નામ લખી નાખવાના છે, અનવર, માર્ટિન અને રણજીતસિંહ. આકૃતિઓને લંબચોરસમાં વિભાજિત કરી અને તેનું ક્ષેત્રફળ ગણો. આપણને આપ્યું છે ને આપણે લંબચોરસમાં વિભાજિત કરશું ને પછી એનું ક્ષેત્રફળ મેળવશું. તો આને બે લંબચોરસમાં વિભાજિત કરવું, આ એક એ, આ બી અને આ સી. પછી ત્રણેયનું અલગ અલગ મેળવીશ, ત્રણેયનો સરવાળો કરવાનો રહેશે. તો એનું ક્ષેત્રફળ મેળવવું તો લંબાઈ કેટલી થશે એની? 2. આખી 3 છે ને અહીંયા સુધી કેટલી છે? આ 2. લંબાઈ 2, પહોળાઈ છે એની 1, 2 ગુણ્યા 1 બરાબર 2. બીનું ક્ષેત્રફળ કેટલું થશે?
લંબાઈ 5, પહોળાઈ કેટલી છે? જો આટલું માપ 2 છે, આખું માપ 3 છે, 3 માઇનસ 2 કરીએ તો આ કેટલું મળી જાય? 1. તો 5 ગુણ્યા 1 બરાબર 5. એવી રીતે સીનું ક્ષેત્રફળ, સી માટે લંબાઈ કેટલી થશે? 2 અને પહોળાઈ 1, તો 2 ગુણ્યા 1 બરાબર 2. મારે કુલ મેળવવાનો તો બધાનો સરવાળો, કુલ ક્ષેત્રફળ બરાબર એનું પ્લસ બીનું પ્લસ સીનું, 2 વત્તા 5 વત્તા 2 કેટલું થશે? 9 ચોરસ સેમી. નીચેની મેસ્ટિક પેટર્ન બનાવવા માટે કેટલી દિવાસળીની જરૂર પડશે એ લખવાનું છે, બરાબર. નિયમ પણ લખવાનો છે અને એ માટે પેટર્ન નિયમ પણ લખવાનો છે. કેટલી દિવાસળીની જરૂર પડશે? તો કે 1, 2, 3, 4 અને 5. તો 5 દિવાસળીની જરૂર પડશે. પેટર્ન નિયમ બનાવવા માટે જોઈએ તો 1 ઈ હોય તો 5 દિવાસળી, 2 ઈ હોય તો 10, 3 હોય તો 15, 5 એટલે 5 એન થાય, 10 એટલે પણ 5 એન થાય, 15 એટલે પણ 5 એન. કારણ કે એન બરાબર 1 મૂકીએ તો 5 થઈ ગયો, એન બરાબર 2 મૂકીએ તો 5 કૌંસમાં 2 એટલે 10 થઈ ગયો, એન બરાબર 3 મૂકીએ તો 5 કૌંસમાં 3 એટલે 15. આ છે એ નિયમ કયો થશે આના માટે 5 એન. આની બધી સરખી રીતે છે, આપણે વિડીયોમાં સમજાવેલું છે, તેમાંથી તમે જોઈ શકો છો વિડીયો અને સારી રીતે લખવાનો રહેશે. અનીશે 42 રન 6 ઓવરમાં અને અનુપે 63 રન 7 ઓવરમાં બનાવ્યા. દર ઓવરે કોણે વધુ રન બનાવી? તો એક ઓવરમાં કોણે વધુ રન બનાવી મેળવવાનું છે. તો અનીશ માટેનું જોઈએ તો 42 રન કેટલી ઓવરમાં? 6 ઓવરમાં, 6 ઓવર, તો એમાં કેટલા બનાવ્યા? 42 રન. તો એક ઓવરમાં કેટલા? તો 1 ગુણ્યા 42 એને ભાગ્યા 6, 6 સત્તા 42, એક ઓવરમાં 7 રન. એવી રીતે અનુપે કેટલા બનાવ્યા છે? તો કે 7 ઓવરમાં 63, તો એક ઓવરમાં કેટલા? 1 ગુણ્યા 63 એને ભાગ્યા 7, 7 નવા 63, તો એક ઓવરમાં 9 રન બનાવ્યા એણે અનુપે, અને અનીશા બનાવ્યા એક ઓવરમાં 7 રન. તો દર ઓવરે કોણે વધુ રન બનાવ્યા? તો કે દર ઓવરે છે અનુપે છે એ વધુ રન બનાવ્યા, કારણ કે એણે એક ઓવરમાં 9 રન બનાવ્યા અને અનીશે એક રન ઓવરમાં 7 રન બનાવ્યા છે. સરવાળા કરો, પેલું આપ્યું છે 5ના છેદમાં 6, 4ના છેદમાં 9 અને 7ના છેદમાં 12. આનો તમારે પહેલાં છેદ સરખો ને લસા લેવો પડશે, તો બરાબર છે. તો 6 અને 9નો લસા કેટલો થશે? 18. 18 અને 12નો લસા મેળવવાનો રહેશે. એનો તમારે છે એ સાદુરૂપ લાવી છેદમાં સમાન છે એ સંખ્યા કરવાની, એટલે તમને જવાબ છે એ મળી જશે. બીજો પ્રશ્ન છે, દશાંશનો ઉપયોગ કરી કિમી કિલોમીટર સ્વરૂપે દર્શાવો. પેલો આપ્યો 8 મીટર, મીટરને કિલોમીટરમાં ફેરવવું હોય તો 1000 વડે ભાંગવા પડે, તો કેટલા આવશે? 0.008. બીજા માટે 88 મીટર છે, તો 88ના છેદમાં 1000, તો 0.088. ત્રીજો આપ્યો 8888, તો 8888 ભાગ્યા 1000, તો 3 સંખ્યા પછી પોઈન્ટ આવે, તો 8.888. 7 70 કિલોમીટર તો આપી દીધું છે, ઉપરથી 5 મીટર આપ્યું, તો કિલોમીટરને મીટરમાં ફેરવ, કિલોમીટરમાં તો છે જ, તો ખાલી માત્ર 5 મીટર નહીં રહ્યું, તો 5ના છેદમાં 1000, એટલે 0.005 કિલોમીટર આ છે, બરાબર. આ ઉપરાંત કર્યું હતું 70, તો 70 વત્તા 0.005 લખવું પડે. બંનેનો સરવાળો કરીએ તો 70.005 કિલોમીટર થશે. 70 કિલોમીટર તો હતું, જેનો મારો સરવાળો કરવો પડશે પાછો 0.05 કિલોમીટરમાં ફેરવો એને, બરાબર. તો આ થઈ ગયો એનો જવાબ. ત્રીજો દાખલો, નીચે 5 ગામમાં રહેલા ટ્રેક્ટરની સંખ્યા આપી છે, ચિત્ર આલેખ દર્શાવ્યો છે, તેના ઉપર જવાબ લખવાના છે. પેલું છે, કયા ગામમાં સૌથી ઓછી સંખ્યામાં ટ્રેક્ટર છે? તો 1, 2, 3 કયા ગામ છે એમાં? ડી ગામમાં. કયા ગામમાં સૌથી વધારે સંખ્યામાં? તો કે 1, 2, 3, 4, 5, 6, 7, 8 એવો છે સી ગામ. બી ગામની સરખામણીમાં સી ગામમાં કેટલા ટ્રેક્ટર વધુ છે? તો બીમાં કેટલા છે? તો કે 5, સીમાં 8, આમાં 3, આમાં 5, આમાં 6, બરાબર. તો બીની સરખામણીમાં સી ગામમાં કેટલા વધારે ટ્રેક્ટર છે એમ કીધું, તો બીમાં 5, સીમાં 8, એટલે 8 માઇનસ 5 બરાબર 3 ટ્રેક્ટર વધારે છે. આ 5 ગામમાં કુલ કેટલા ટ્રેક્ટર છે? તો બધાનો સરવાળો કરવાનો રહેશે, બરાબર છે. આમાં કેટલા છે? 6, આમાં 5, આમાં 4 ને 4 8, 3, 3 ને 3 6, બરાબર. 1, 2, 3, 4, 5, 6. સરવાળો કરીએ 6 ને 5 11, 11 ને 8 19, 19 ને 3 22, 22 ને 6, કુલ ટ્રેક્ટર થશે કેટલા? 28, બરાબર. તો આ થઈ ગયો ત્રીજાનો જવાબ. ગામમાં 5 ગામમાં કુલ સંખ્યામાં કેટલા છે? 28 ટ્રેક્ટર છે. ચોથો પ્રશ્ન છે, એક ભોંયતળિયાની લંબાઈ 5 મીટર, પહોળાઈ 4 મીટર છે, તેના પર 3 મીટર બાજુવાળા એક ચોરસ શેતરંજી પાથરી છે, તો શેતરંજી પાથર્યા સિવાયના ભાગનું ક્ષેત્રફળ મેળવો. તો પહેલાં તો આપણે ભોંયતળિયાનું ક્ષેત્રફળ મેળવી લઈએ. તો ક્ષેત્રફળ કેટલું થશે? 5 ગુણ્યા 4, લંબાઈ ગુણ્યા પહોળાઈ, બરાબર. તો 5 ચોક 20 મીટરનો વર્ગ. હવે શેતરંજી કેટલા ભાગમાં પાથરી છે? તો 3 મીટર બાજુવાળી છે, તો શેતરંજીનું ક્ષેત્રફળ આ કોનું છે? તો કે ભોંયતળિયાનું ક્ષેત્રફળ. શેતરંજીનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા લંબાઈ કેટલી છે? 3 છે, તો 3 તેરી 9 મીટરનો વર્ગ જેટલી. આપણે શેતરંજી પાથરિયા સિવાયનું કીધું છે, તો પાથરિયા સિવાયનું હોય તો ભોંયતળિયાનું ક્ષેત્રફળ માઇનસ શેતરંજીનું ક્ષેત્રફળ, ભોંયતળિયાનું છે 20, એને માઇનસ શેતરંજીનું 9, 20માંથી 9 જાય તો 11 મીટર સ્ક્વેર છે. એ શેતરંજી પાથર્યા સિવાયનું છે એ ક્ષેત્રફળ થશે જેટલું, તો કે 11 મીટરના સ્ક્વેર જેટલું. પછીનો પ્રશ્ન છે, એક ડઝન પેનની કિંમત 180 છે તો 8 બોલ પેનની 72 છે, તો પેનની કિંમત અને બોલ પેનની ગુણોત્તર મેળવવાનો છે. એક ડઝન એટલે 12, 12 પેન બરાબર 180, તો એક પેન બરાબર કેટલા? તો 1 ગુણ્યા 180 એને ભાગ્યા 12, 12 એકા 12 અને 12 પંચા 60, તો જવાબ કેટલો આવશે? 15 રૂપિયા થશે એક પેનનો, બરાબર. અહીંયા આપ્યું છે આપણને 8 બોલ પેનની 72, તો એક બોલ પેન બરાબર કેટલા? 1 ગુણ્યા 72 ભાગ્યા 8, 8 9 72, તો જવાબ આવશે 9 રૂપિયા. હમણાં કીધું છે પેનની કિંમત અને બોલપેનની કિંમતનો ગુણોત્તર, તો ગુણોત્તર મેળવી લઈએ આપણે. પહેલાં કોની કીધી? પેનની કિંમત. પેનની કિંમત કેટલી છે? 15, અને બોલ પેનની કિંમત કેટલી થઈ? તો કે 9. હવે બંનેના છેદ ઉડાડીએ તો 3 પંચા 15, 3 તેરી 9, 3 3 ગયા, તો જવાબ કેટલો આવ્યો? 5ના છેદમાં 3, એટલે 5:3. આ થઈ ગયો બોલપેન અને પેનની કિંમતનો ગુણોત્તર. તો આની સાથે છે આપણું પ્રશ્નપત્ર 3 છે એ પણ પૂર્ણ થાય છે. Thank you વિદ્યાર્થી મિત્રો.